LTMD વીજ ગ્રાહકો માટેના પીક અવર ચાર્જ સામે માંડવીમાં ઉગ્ર વિરોધ. પહેલી જૂન બે હજાર ચોવીસથી અમલમાં આવેલ LTMD વીજ જોડાણ ધરાવતા ગ્રાહકો માટેના વધારાના ચાર્જ સામે માંડવીમાં ઉદ્યોગકારો અને વેપારીઓ દ્વારા ઉગ્ર વિરોધ જાહેર કરવામાં આવ્યો છે. વીજ દરમાં પીક અવર દરમિયાન વધારો કરવાના નિર્ણયને પરિવર્તનાત્મક ગણાવતા સ્થાનિક વેપાર સંસ્થાઓએ રાજ્ય કક્ષાએ રજૂઆત કરવાની તૈયારી દર્શાવી છે. આ નિર્ણયના વિરોધમાં સ્થાનિક પરિષદના પ્રતિનિધિ મંડળે માંડવી વીજ કચેરીના જવાબદાર અધિકારીઓને મળી લેખિત રજૂઆત કરી છે. તેમાં જણાવાયું કે પીક અવર એટલે કે સવારે સાતથી અગિયાર અને સાંજે છ થી દસ દરમિયાન વીજ વપરાશ પર પ્રતિ યુનિટ પિસ્તાલીસ પૈસાનો વધારાનો ચાર્જ તથા અન્ય વધારાની લાદણી કરવામાં આવી છે, જે વ્યાવસાયિક એકમો માટે ગંભીર ભાર લાવે છે. Story report by Darshan Mehta, Bhuj.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.